સાહેબ જય માતાજી, ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, હું જે તમને વાત કરવા માંગુ છું એ મર્દાનગી કોને કહેવાય, ઇન્સાની કોને કહેવાય, વટ કોને કહેવાય અને છેલ્લે રખાવટ કોને કહેવાય, આ કાંઈ મારે તમને સાહેબ વાત કરવી. ભાવનગર વજયસિંહ ઠાકોરના પત્ની એટલે કે મહારાણી દડવા જેનું પીર, આજ રાંદલ માના જે દડવા કહેવાય, દડવા જેનું પિયર હતું. અને ગઢમાં વાત કરી ઠાકોરને એ કે મારે મળવા જવું છે દડવા. પોતાના નાના નાના બે રાજકુમાર હારે છે અને ઠાકોરે તૈયારી કરાવે આપી વેલડું, જેને આભો કહેવામાં આવે. માભાની અંદર માણસ બેસી ગયા હોય તો બહાર કોઈ જોઈ ન શકે. માભો તૈયાર કરાવ્યો, માભાનું ગાડું જોડ્યું છે, આઠ દસ સિપાહીઓ રક્ષણ માટે હારે મોકલ્યા છે. એ ધીમે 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 દડવા પંથકમાં હાલ્યા જાય. કદાચ પચાસ ટકા હાલી જશે મારા અંદાજે, અડધે પોગી ગયા છે. હવે એ સમયની માલિકો સાહેબ લૂંટારામાં બારવટિયામાં ફેર શું હોય એ હું તમને કહું. એ સમયમાં રઘા સાવડા નામનો એક સરદાર જે ત્રીસ ચાલીસ માણસોની ગેંગ લઈ અને લૂંટારો હતો, જે ગમે ત્યાંથી લૂંટફાટ કરે, ભાંગતોડ કરે, કોઈનું લઈ આવે, કોઈને વિના કારણે મારી આવે, આને લૂંટારા કહેવાય. રઘો સાવડો જે લૂંટારો હતો અને એને બાતમી મળી કે ભાવનગરના મહારાણી કુંવરો સાથે દડવા જાય છે. ત્યારે એણે વિચાર્યું એ કે માલ મિલકત ઘરેણા દાગીના હારા હોય હાલો લૂંટી લો. પણ વિચાર્યું આજ લૂંટવું મારે અને નાખવું જોગીદાસ માથે. બાર વટું જોગીદાસનું હાલે, જોગીદાસ લૂંટી ગયો, આજ કામ નબળું મારે કરવું ને ઓઢાડવું જોગીદાસ માથે. હવે આ રઘો સાવડો આમ વેલડું જે વેલડું માભો હાયલો જાય છે, સિપાહીઓ હાયલા જાય છે. એમાં જે રઘા સાવડાની ગેંગ પડી, સિપાહીઓને કંઈક માર્યું, જાજૂજ માર્યા ને બંધી બનાવી લીધા અને હાકલ કરી જેવું હોય આપી દ્યો. એટલે અંદરથી મહારાણી બા બોલ્યા, કોણ? એ કે હું જોગીદાસ, હું જોગીદાસ ખુમાણ. ત્યારે અંદરથી મહારાણી બોલ્યા એ કે જોગીદાસ કોઈ દી અખાધ નો ખાય, જોગીદાસ ભાઈ આ નો કરે, જોગીદાસ નો હોય તમે કોણ છો? એ કે હું જોગીદાસ છું અને ભૂખ્યા મરતા અખાધે ખાવું પડે, આપી દ્યો, વધારે વાત કરવાનો સમય નથી જે હોય. હવે મારા નાથને કરવું, ભગવાન ભોળિયા નાથને કરવું. અને ઈ સમય, ઈ ઘડી અને ઈ સો ઘડિયાની માથે જોગીદાસની ગેંગને અહીંયા આવવું.
આ રગજગ હાલે છે, જોગીદાસ નો લૂંટે, જોગીદાસ આ નો કરે, મહારાણી કે. અને રઘો સાવડો ઘોડા માથે બેઠો બેઠો કહે છે, જે હોય આપી દ્યો જલ્દી, નકર નકામું થાય હું જોગીદાસ. અને આયા જોગીદાસ ને આવું હાકલ કરી, હું છે રઘા, હું છે આ બધું? ત્યારે રઘે સાવડે આમ જોઈને કે જોગીદાસભાઈ આજ ખરો મોકો છે, ભાવનગરના મહારાણી દડવા જાય છે અને કુંવર બે હારે છે, આજ બે મળી અને કુંવરોને ટૂંકા કરી નાખશે અને તમારે બાર વટાનું કામ થઈ જાય, પાર પડી જાય અને માલ પણ ઘણો છે. ત્યારે જોગીદાસ ખુમાણ હું બોલ્યા ખબર? હા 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 રગડા, આ વિચાર તુમને આવે, ફેર એટલો છે કે તું લૂંટારો છો અને હું બાર વટીયો છું. આ વિચાર ન કરાય, મારે તો ભાવનગર મહારાજ હારે વાંધો છે, એની હારે વેર છે, મહારાણી હારે રાજકુંવર હારે મારે કાંઈ વાંધો નથી, આ કામ મારાથી ન થાય, રેવા દે રગડા, આ કામ ન કરાય. એ કે જોગીદાસભાઈ મોકો છે. એ કે નહીં રાઘડા, આ કામ ન કરી શકાય. એ કે તો તમારે ન કરવું હોય તો કાંઈ વાંધો નહીં, તમે જાઓ, મારે લૂંટી લેવા. પણ ત્યાં તો જોગીદાસની આંખ લાલ હિંગોળા જેવી થઈ ગઈ, આડો આડો ખોબો, હાહાનું લોહી આંખમાં રેડી દીધું હોય આવું, મગજની ભરકુટી ફરી ગઈ. હું કીધું રાઘડા, કે તમારે નો લૂંટવા હોય તો મારે લૂંટી લેવાય. કે કોની માએ હવાશેર હૂંઠ ખાધી કે જોગીદાસ ખુમાણની હાજરીમાં ભાવનગરના મહારાણીને કુંવરને આંગળી સીધ્યા ભલા માણસ હું જોગો. અને ઈ હાંઠિયાના પાંહળા જેવી હમહમી ખેસાણી અને મીંડું ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક મીંડું બોલવા. રાઘડાના માણસો ઘણા મરાણા અને રાઘડો પોતે જીવ બસાવીને ભાગ્યો. રઘો સાવડો વિયો ગયો. અને પછી જોગીદાસે કીધું, બેન મુંજાતા નહીં, હું જોગીદાસ, હવે તમે કયો ત્યાં મૂકી જાઉં. દડવા જવું હોય તો અમે માણસો દડવા મૂકી જઈએ ને ભાવનગર જવું હોય તો ભાવનગર મૂકી જઈએ, બેન તમે કયો ત્યાં મૂકી જઈએ. અને ત્યારે મહારાણીએ કીધું, જોગીદાસભાઈ હવે દડવા નથી જવું, પાછું ભાવનગર વયું જાવું. જે સિપાહીઓને બાંધેલા હતા એને છૂટા કરાવ્યા. સિપાહીઓને કીધું આગળ હાલો. જોગીદાસની ગેંગ બે બાજુ હાલી જાય છે, અડધી આગળ અડધી પાછળ. મહારાણીના વેલડાની પાસે ટૂંકામાં વંટાળાઈ ગયેલી કહેવાય. જોગીદાસની આખી ગેંગ હાલી જાય છે અને જોગીદાસ ખુમાણ ખુદ વેલડાની પડખે ઘોડો હેકે જાય છે. એમાં રાજકુંવર બોલ્યા કે માં, મારે જોગીદાસભાઈના ઘોડા માથે બેહવું.
કે બેટા અહીંયા બરાબર છે. આ જોગીદાસભાઈ સાંભળે, હું છે બેન? ઈ કે કાંઈ નહીં ભાઈ. ઈ કે નહીં લાવો કુંવરને. આ બારવટીઓ ભાવનગરની હમે બારવટું ખેડે છતાંય છોકરાને આમ હાથ લઈને ઘોડાની માથે લઈ લીધો. થોડું આગળ આવેલા તા બીજો રાજકુંવર કે બા મારે જોગીદાસભાઈના ઘોડા માથે બેહવું. ઈ કે બેન એને આપી દ્યો આગળ. ઈ બે છોકરા જોગીદાસભાઈના ઘોડાની માથે બેઠા છે સાહેબ. અને જોગીદાસભાઈ ઘોડો હેંકે જાય છે, વેલડું હાલ્યું જાય છે ધીમે ધીમે ધીમે. વિચાર કરજો સાહેબ, દુશ્મન કેવો હશે. રાજકુંવરના જે બે રાજકુંવરો જોગીદાસના ખોળામાં છે, મહારાણી વેલડામાં છે, અને ઈ ધીમે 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 વેલડો અને ઘોડો હાલતા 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 સિહોરનું પાદર આવ્યું. ગેંગને હાકલ કરી ઉભા રહો, અને ગેંગ બધી ઊભી રહી. અને જોગીદાસભાઈએ કીધું, બેન હવે સિહોર આવી ગયું મારી બેન, આ તો સિહોરનું પાદર આવી ગયું, હવે ભાવનગર દૂર નથી અને હવે કોઈ ચિંતા જેવું છે નહીં, લ્યો આ બે રાજકુંવર અને હવે ધીમે ધીમે પોગી જજો, હવે અમે જઈએ. અને ત્યારે વેલડામાંથી બેને એટલું કીધું, જોગીદાસભાઈ ભાવનગર હાલો, આજ હું તમારું બારવટું પાર પાડી દઉં, આજ તમારું બારવટું પાર પડાવી દઉં. અને તેથી જોગીદાસ હસતા હસતા એટલું બોલ્યો, બેન બેનનું ઋણ કોઈ દી માથે ન સડાવાય, આ તો મારી ફરજ હતી બેનને બસાવવી, આમાં ન હોય ભલા માણસ, ઈ તો હું ને મહારાજા સમજી લે હું, ઈ તમે ટેન્શન ન લ્યો, આ કુંવરો આલ્યો બેન, અને ઠાકોરને મારા જય માતાજી કહેજો. હાલો બેન રામ રામ કઈ અને ઘોડા પાછા વળીને વયો ગયો. આવા જે મરદ હોય, આવા જે સુરવીરો હોય, આવા જેના દુશ્મનો અમે રખાવટ હોય, એની સાહેબ વાતું થાય. એટલે કીધું નામ રહંતા ઠકરા, નાણા ન રહંતા, કીર્તિ નામે કોટડા સાહેબ પાડ્યા ન પડંતા.